ડ્યુમા પ્રક્રિયા દ્વારા એક કાર્બનિક સંયોજનનું માપન કરવામાં આવે છે અને જોવા મળે છે કે તે CO2 ના 6 મોલ, H2O ના 4 મોલ અને નાઇટ્રોજન વાયુના 1 મોલ મુક્ત કરે છે, તો આ સંયોજનનું સૂત્ર કયું છે? તો ધારો કે એ સંયોજન CX HY અને NZ પ્રકારનું છે, જેમાં આપણને X, Y અને Z શું છે એ ખ્યાલ નથી. તો એની અંદર આપણને આપેલું છે કે 6 મોલ CO2 મળે છે, એટલે કે 6 CO2 plus H2O ના 4 મોલ એટલે કે 4 H2O મળે છે, પ્લસ નાઇટ્રોજનના 1 મોલ એટલે 1 મોલ N2 મળે છે. તો હવે આપણે શોધી શકીએ કે કાર્બનની કેટલી સંખ્યા હશે, હાઇડ્રોજનની કેટલી હશે અને નાઇટ્રોજનની કેટલી હશે. તો કાર્બનની અહીંયા 6 મોલ CO2 માં 6 જેટલા કાર્બન હોય છે, તો અહીંયા X ની કિંમત થઈ 6 એટલે C6. અહીંયા હાઇડ્રોજનની સંખ્યા H2O ના 4 મોલ છે, એટલે એમાં હાઇડ્રોજનની સંખ્યા થશે 8 એટલે H8 હશે અને નાઇટ્રોજનની સંખ્યા અહીંયા 2 જોવા મળે છે એટલે N2. તો આપણને જવાબ મળી ગયો છે 6 8 N2. તો એવું કોઈ
વિકલ્પ તો એ
વિકલ્પ 3 એ આપણો સાચો જવાબ છે.